દીકરો નાનો હોય છે ને ત્યારે મા બાપ સપના જુએ છે કે મારો દીકરો મોટો થશે, તેને પરણાવીશું અને રાજકુમારી જેવી વહુ લાવીશું. તમે જોજો કે દીકરાની વહુ લાવવાની સૌથી વધારે ઉતાવળ હોય ને તો તેની માને હોય છે. મા બાપ એટલા બધા ઉત્સુક હોય છે કે વાજતે ગાજતે ઢોલ નગારા બેન્ડ વાજા સાથે તેઓ વહુને ઘરમાં લાવે છે ને પછી જેવી વહુ ઘરમાં આવે ને એવા મા બાપના વાજા વાગવા લાગે છે. અરે વાજા તો વાગે વાગે, પરંતુ દીકરાની તો સેન્ડવિચ જ થઈ જાય ને. આમાં શું થાય છે કે જો દીકરો માનું માને ને તો તેને માવડિયો કહેવાય છે અને પત્નીનું માને ને તો તેનો બાયલો કહેવાય છે. પરંતુ હું તો એટલું કહું છું કે બહેનો, તમારા પતિને બાયલો કહેવડાવો ને એના કરતાં માવડિયો કહેવડાવજો. આનું સોલ્યુશન નથી એવું નથી. ખરેખર હું તો એવું જ કહું છું કે જો દીકરો મા બાપ અને પત્ની વચ્ચે એક સેતુરૂપ બની જાય ને તો આ પ્રોબ્લેમ, આ સમસ્યા ઉદ્ભવે જ નહીં. દરેક બહેનોને કહું છું કે જીવનમાં એક વાત હંમેશા યાદ રાખજો, જ્યારે તમને ગુસ્સો આવે ને ત્યારે પિયર જવાનો નિર્ણય ન લેશો. અને દરેક પુરુષોને પણ કહું છું કે જ્યારે તમે ખુશ હો ને, ખૂબ ખુશ હો ને, ત્યારે તમારી પત્નીને કદી વચન ના દેશો. દીકરાના લગ્ન થાય છે, ઘરમાં વહુ આવે છે અને થોડાક જ દિવસમાં સાસુ અને વહુના ઝઘડા શરૂ થાય છે. જેવા ઝઘડા શરૂ થાય છે કે વહુના મનમાં પ્લાન ઘડાવા લાગે છે કે આ ડોસા ડોસીને ઘરમાંથી બહાર કાઢવા કઈ રીતે. પછી શું કરે છે, સાંભળવા જેવી વાત છે કે જેવો તેનો પતિ ઓફિસેથી ઘરે આવે ને એવું મોં ચડાવીને બેસી જાય છે. અને પાછો પેલો જ્યારે નવી નવી બાયડી ના આવી હોય તેમ જ્યાં સુધી પેલી કંઈ બોલે નહીં ને ત્યાં સુધી તેની આગળ પાછળ આગળ પાછળ ગોળ ગોળ ફર્યા કરે. પછી શું કહે છે કે કેમ તું કંઈ બોલતી નથી, તને મમ્મીએ કંઈ કીધું, તને પપ્પાએ કંઈ કીધું, તું આમ મોઢું ચડાવીને ફરે ને એ મને ના ગમે, તને મમ્મીએ કંઈ કીધું, તને પપ્પાએ કંઈ કીધું? પણ અલિયા, તારા મમ્મીએ કાંઈ નથી કીધું એમ તારા પપ્પા કોઈ દિવસ બોલ્યા છે ખરા? અને તમે જોજો, મમ્મી કંઈક કહેવા જાય ને એટલે શું કહેશે કે તમે તો મારી બૈરીને સમજી જ નહીં શકો, બિચારી એક તો બધું છોડીને આવી છે, ઘરનું કામકાજ કરે છે, તમારી સાર સંભાળ લાગે છે, પણ અલ્યા તને ક્યાં ખબર છે કે તારા ઘરની બહાર ગયા પછી એ તારા મા બાપની શું દશા કરે છે.
હવે હું તમને એક પ્રસંગ કહું છું. નાનકડું એવું ગામ હતું. ગામમાં સુખી કુટુંબ હતું. કુટુંબમાં કુલ 4 સભ્યો હતા. વૃદ્ધ પિતા, તેમની પુત્ર અને પુત્રવધુ અને તેમને એક નાનકડું સંતાન હતું, તેનું નામ મોહન. મોહન એકનો એક જ દીકરો હોવાથી તે ખૂબ લાડકો હતો. તેના પિતા તેને ખૂબ લાડકોડથી ઉછેર કરતા હતા. તેની મા કહેતી કે તમે ધ્યાન રાખજો કે આ લાડકોડથી ઉછરેલું સંતાન આગળ જતાં બગડી ન જાય. પરંતુ અતિ લાડકોડને વશ થયેલા તેના પિતાએ તેની માની વાત ધ્યાનમાં જ ન લીધી. ધીરે ધીરે મોહન મોટો થવા લાગ્યો. 8 વર્ષનો હતો ત્યારે તેની માનું અવસાન થઈ ગયું. મોહનના પિતા પોતાની નવી પત્ની લાવે છે. મોહન હવે ઓરમાન મા સાથે રહેવા લાગે છે. જેવી તેની નવી મા આવે છે ને, એવું તેનું નવું ભાષણ ચાલુ કરી દે છે કે તમારા આ મા બાપને હવે ઘર બહાર કાઢો, મને તે ઘરમાં નથી પોસાતા, તેમની રોજ રોજની ટકટક એ મારાથી નથી સંભળાતી, તેમને હવે ક્યાંક બહાર કાઢો. કેવી અજબની વાત છે કે જે મા બાપને 5 5 6 6 સંતાન ઘરમાં પોસાય છે ને, તે જ સંતાનોને એક મા બાપ ઘરમાં નથી સમાતા. એ કેવી અજબની વાત છે. રોજની ટકટકથી તેઓ કંટાળીને એક દિવસ નિર્ણય કરે છે પોતાના પિતાને દાટવા જવાનો. હવે તો તેના પિતાએ ગાડું તૈયાર કર્યું છે. પોતાના પિતાને સમજાવે છે કે પિતાજી ચાલો ચાલો આપણે ખેતરે આંટો મારવા જઈએ. મોહન સમજે છે કે મારા પિતા શું કરવા જઈ રહ્યા છે. તે સાથે થયો, નહીં મને લઈ જાઓ, મને લઈ જાઓ. જીદથી વશ થયેલા તેના પિતાએ તેને સાથે લીધો. તેઓ દૂર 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 સુધી ચાલ્યા ગયા. તેના પિતા રણ પ્રદેશ આવ્યો અને ઉતર્યા અને ખાડો ખોદવા લાગ્યા. મોહન સમજી ગયો. તે પણ તેના બાજુમાં ખાડો ખોદવા લાગ્યું. તેના પિતાએ કહ્યું કે બેટા, તું શા માટે ખાડો ખોદે છે? વ્યર્થ શ્રમ શા માટે કરે છે? ત્યારે 8 વર્ષના મોહને જે જવાબ આપ્યો છે એ આજે મારે અને તમારે સૌ કોઈને સમજવા જેવો છે કે પિતાજી, એક સમય તો એવો હશે ને, એક સમય તો એવો હશે ને કે જ્યારે મારી ઉંમર તમારા જેવડી હશે અને તમારી ઉંમર દાદાજી જેવડી હશે, ત્યારે એ સમય જરૂર આવવાનો કે હું તમને પણ આવી રીતે જ આ ખાડામાં અહીં દાટવા આવીશ, ત્યારે મારે ખાડો ખોદવાની જરૂર નહીં પડે પિતાજી, એટલા માટે હું આજે ખાડો ખોદું છું. યાદ રાખજો કે આજે તમે તમારા મા બાપની જેવી પરિસ્થિતિ કરશો ને તેવી તમારી પરિસ્થિતિ ચોક્કસ થશે. આપણે તો જાણીએ છીએ કે મનુષ્યના બાળપણ અને ઘડપણ બંને સરખા હોય છે. જેવી રીતે બાળકોને બાળપણમાં મા બાપના સહારાની જરૂર પડે છે ને, તેવી જ રીતે ઘડપણમાં વહુ અને દીકરાના સહારાની જરૂર પડે છે.
કોક દિવસ, કોક દિવસ તમારા હાથે તમારા મા બાપને જમાડવાનો પ્રયત્ન કરજો. ખૂબ આનંદ મળશે, તેમને શાંતિ મળશે, સુકૂન મળશે. તમારા મા બાપ રોટલાના ભૂખ્યા નથી, પરંતુ એ તો પ્રેમના ભૂખ્યા છે. બની શકે ને તો વધુમાં વધુ એમને પ્રેમ આપો. કદાચ આ પ્રેમથી એમના જીવનની જીવન દોરી લંબાઈ જાય. આજની વહુઓ કાલે સાસુ બનવાની છે. લખી રાખજો આ દિવ્યાના શબ્દો. જો આજની વહુઓ સાસુની સેવા નહીં કરે ને તો તમારી વહુ પણ તમારી સેવા નહીં જ કરે, નહીં જ કરે ને નહીં જ કરે. બાળ્યા એવા બળશે અને ઠાર્યા એવા ઠરશે. એટલે જ કહું છું કે મા એ માપવાનું તત્વ નથી, માને તો પામવાનું તત્વ છે. જાણવાનું સર્જન નથી, માને તો માણવાનું સર્જન છે, માણવાનું. એટલે જ કોઈ કહ્યું છે કે જે અમીરી હોય છે અંતરમાં એ મહાલયમાં નથી હોતી. જે અમીરી હોય છે અંતરમાં એ મહાલયમાં નથી હોતી. જે શીતળતા હોય છે માની ગોદમાં એ હિમાલયમાં નથી હોતી.